નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો જામનગર જિલ્લામાં અડતાલીસ કલાકમાં ત્રણ હત્યાની ઘટનાથી ચકચાર મચી જવા પામી છે. રાજ્યમાં દિવસે ને દિવસે હત્યાના બનાવમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે જામનગર જિલ્લામાં અડતાલીસ કલાક દરમિયાન હત્યાની ત્રીજી ઘટના બનતા ભારે હાહાકાર મચી જવા પામ્યો છે. જામનગર તાલુકાના મોગણી ગામ તેમજ જામનગર શહેરમાં હત્યાની બે ઘટના બન્યા બાદ ગુરુવારે લાલપુર તાલુકાના નાંદુરી ગામમાં હત્યાનો ત્રીજો બનાવ પણ બની જવા પામ્યો, જે મામલે પોલીસે હત્યા અંગેનો અપરાધ નોંધીને એક ખેડૂતની અટકાયત પણ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરખેજ મકરબામાં બસોથી વધુ ગેરકાયદેસર મકાનો ઉપર ચાલ્યું છે બુલડોઝર. અમદાવાદ શહેરમાં એક પછી એક વિસ્તારમાં ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. તે અંતર્ગત અમદાવાદના સરખેજ મકરબામાં આવેલા સફી લાલાના દરગાહ પાસે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી. અહીંયા કુલ બસો ને બાણું ગેરકાયદેસર મકાન પર બુલડોઝર ચલાવવામાં આવ્યા. આ તમામ મકાનોને જમીન દોસ્ત કરીને સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલા ટીપી સ્કીમ ખુલ્લી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો થરૂર સહિતના ત્રીસ સાંસદ વિશ્વમાં ખોલશે પાકિસ્તાનની પોલ. પહેલગામનો હુમલો નો બદલો ભારતે ઓપરેશન સિંદૂરથી લીધો. સંઘર્ષ દરમિયાન પાકિસ્તાને ભારત વિરુદ્ધ એક નહીં અનેક જૂઠાણા પણ ચલાવ્યા. જો કે ભારતે પાકિસ્તાનના જૂઠાણાનો પર્દાફાશ કર્યો છે. શશી થરૂર, ઓવૈસી સહિત ત્રીસ સાંસદો પાકિસ્તાનને વિશ્વમાં ઉઘાડું પાડવા માટે અલગ અલગ દેશોનો પ્રવાસ કરશે. વિદેશ મંત્રાલય સાંસદોને તેમના રાજદ્વારી મિશન માટે રવાના થતા પહેલા માહિતી આપશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કમોસમી વરસાદથી લીંબુના ભાવમાં ઘટાડો થયો છે. હાલ ઉનાળાની સિઝન શરૂ છે, તેવામાં એક તરફ પાંચ દિવસ પહેલા કમોસમી વરસાદ પડ્યો, તેના કારણે ભાવનગર જિલ્લામાં બાગાયતી ખેતી કરતા ખેડૂતો કે જેઓ લીંબુના પાકને અસર થઈ છે, તેના કારણે લીંબુના ભાવ ઘટી ગયા છે. જે શરૂઆતની સિઝનમાં લીંબુના ભાવ સોથી એકસો ને પચાસ જેવા હતા, તે ઘટીને સાઠથી લઈને ચાલીસ રૂપિયાની આસપાસ થઈ જતા ખેડૂતોએ ફરી એકવાર કમોસમી વરસાદને કારણે મુશ્કેલીમાં મુકાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લશ્કર આતંકવાદીઓના ત્રણ મદદગારોની ધરપકડ કરવામાં આવી છે. જમ્મુ કાશ્મીરના બડગામ શ્રીનગરમાં લશ્કરે તૈયબાના ત્રણ મદદગારોની ધરપકડ કરીને સુરક્ષા દળોએ આતંકવાદી કાવતરાને નિષ્ફળ બનાવ્યો છે. ત્રણેય આતંકવાદી આબિદ ક્યુમ લોન માટે કામ કરતા હતા, જે હાલમાં પાકિસ્તાનમાં છુપાયેલા છે. પોલીસે તેમની પાસેથી હથિયારો અને દારૂગોળો જપ્ત કર્યો. આતંકીઓ બડગામ અને શ્રીનગરમાં ટાર્ગેટ કિલિંગ અને સુરક્ષા દળો પર ગ્રેનેડ હુમલો કરવાનું કાવતરું ઘડી રહ્યા હતા અને હજુ પણ તેમની તપાસ ચાલુ છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આવી સજા પહેલી વાર મળી છે. પાલનપુર કોર્ટે મોટો ચુકાદો આપ્યો છે, જેમાં પહેલીવાર મોબાઈલ ચોરને સાત વર્ષની સજા ફટકારવામાં આવી છે. પાલનપુરમાં ટ્રેનમાંથી મોબાઈલ ચોરી કરનાર આરોપીને આ સજા મળી છે. આવો પહેલીવાર ચુકાદો થયો હશે જેમાં મોબાઈલ ચોરી માટે સાત વર્ષની જેલની સજા થઈ હોય. બે વર્ષ પહેલાં આ આરોપીએ મોબાઈલની ચોરી કરી હતી. પાલનપુરની બીજી એડિશનલ કોર્ટમાં આ કેસ ચાલ્યો. આ આરોપી અમદાવાદના દાણી લીમડા વિસ્તારનો છે. તેને પાંચ હજારનો દંડ પણ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અલંગ શીપ રાઇસ રિસાયકલિંગ યાર્ડ ખાતે વૈભવી રાઇટ ક્રૂઝ શિપનું આગમન થયું છે. ભાવનગર બંદર ખાતે અલંગ શીપ રિસાયકલિંગ યાર્ડ ખાતે વૈભવી રાઇટ ક્રૂઝ શિપનું આગમન થઈ ગયું છે. આ રાઇટ ક્રૂઝમાં ચાર રેસ્ટોરન્ટ છે, બે જીમ છે, બે સ્વિમિંગ પુલ છે, theatre, gaming zone, spa, mini shopping area, ત્રણ બાર રૂમ, ડિસ્કોથેક સહિતની સુવિધાઓ આપવામાં આવી હતી. વર્ષ ઓગણીસો ને એંસીમાં ક્રૂઝ શિપ વાઇકિંગ સાગાને તરતું મૂકવામાં આવ્યું હતું. બાદમાં તેને અનેક વખત નામ પણ બદલવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાખોની છેતરપિંડી કેસમાં બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ડિજિટલ યુગમાં ફ્રોડ આચરનારી ટોળકી કોઈ પણ બહાને લોકોને સંપર્ક કરીને લોકો પાસેથી બેંકમાં પૈસા ટ્રાન્સફર કરાવતી હોય છે. ત્યારે વીમા કંપનીમાંથી બોલતા હોવાનું કહીને સુરતના એક વ્યક્તિને અલગ અલગ દસ પોલિસી લેવડાવીને ત્યારબાદ પોલિસીની પાકતી રકમ પર મેળવવાનો ચાર્જ પેટે અઠ્ઠાણું લાખ રૂપિયા પડાવીને સુરતના વ્યક્તિ સાથે છેતરપિંડી કરનાર બે ઈસમોને સુરત સાયબર સેલ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતનો સૌથી નાનો અને સૌથી મોટો લોકસભા મત વિસ્તાર. ભારતમાં સૌથી મોટો લોકસભા મત વિસ્તાર લદ્દાખ છે, જે આશરે એક પોઈન્ટ સાત લાખ ચોરસ કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલો છે. બીજી બાજુ સૌથી નાનો મત વિસ્તાર છે ચાંદની ચોક, જે માત્ર દસ ચોરસ કિલોમીટર જેટલો છે. લદ્દાખમાં મતદારો વસ્તીહીન પ્રદેશોમાં રહે છે, જ્યારે ચાંદની ચોક ગીચ વસ્તીવાળો શહેરી વિસ્તાર છે. આ વિસંગતતા ભારતની ભૂગોળ અને લોકશાહીનું વૈવિધ્ય પણ દર્શાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાત્રે અઢી વાગ્યે મને મુનીરનો ફોન આવ્યો કે હુમલો થયો છે. પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફે મોડી રાત્રે એક કાર્યક્રમમાં કહ્યું કે નવથી દસ મેની રાત્રે લગભગ અઢી વાગ્યે આર્મી ચીફ અસીમ મુનીરે મને ફોન કરીને કહ્યું કે ભારત તરફથી મિસાઇલો છોડવામાં આવી છે. આમાંથી એક મિસાઇલ નૂરખાન એરબેઝ ઉપર પડી છે, જ્યારે કેટલીક અન્ય મિસાઇલો અન્ય લશ્કરી વિસ્તારોમાં પડી છે. શાહબાઝ શરીફે એવો પણ દાવો કર્યો કે જ્યારે પાકિસ્તાને યોગ્ય જવાબ આપ્યો ત્યારે ભારતે યુદ્ધ વિરામ માટે કહ્યું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનની પોલ ખુલી, એરબેઝનો નાશ. પાકિસ્તાનના ભૂતપૂર્વ એર માર્શલ મસૂદ અખ્તરે પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફના ખોટા દાવાઓનો પર્દાફાશ કર્યો છે. મસૂદે કહ્યું છે કે ભારતીય હુમલામાં પાકિસ્તાનને ભારે નુકસાન થયું છે. ભેલારી એરબેઝ ઉપર તૈનાત Airborne warning and control system વિના વિમાન નાશ પામ્યું છે. તેમણે એમ પણ કહ્યું છે કે કદાચ એફ સિક્સટીન જેટ પણ નાશ પામ્યું હશે. મસૂદે કહ્યું છે કે આ હુમલામાં ભારતીય સેનાએ ભોલારી એરબેઝ પર સતત ચાર બ્રહ્મોસ મિસાઇલો પણ છોડી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવમાં ફરીથી એકવાર ઉછાળો. સોનાના ભાવમાં ફરીથી એકવાર ઉછાળો જોવા મળ્યો છે, જેમાં એક જ દિવસમાં સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામમાં ચૌદસો રૂપિયાનો વધારો થયો છે. ઓલ ઇન્ડિયા સરાફા એસોસિએશનના જણાવ્યા અનુસાર સોનું ચૌદસો રૂપિયાથી વધીને છન્નું હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઉપર પહોંચી ગયું છે. જ્યારે શુક્રવારે ચાંદીનો ભાવ એક હજાર રૂપિયા વધીને અઠ્ઠાણું હજાર રૂપિયા પ્રતિ કિલો થયો છે. ગયા ટ્રેડિંગ સત્રમાં ચાંદી સત્તાણું હજાર રૂપિયા પ્રતિ કિલોગ્રામ ઉપર બંધ થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અફઘાનિસ્તાન અંગે ભારતનો મોટો નિર્ણય. ભારતે અટારી બોર્ડર પરથી એકસો ને સાઠ અફઘાન ટ્રકોને એન્ટ્રી આપી, જે ટ્રકોમાં અફઘાનિસ્તાનથી બદામ, સૂકા ફળો જેવી વસ્તુઓ આવી છે. જો કે પાકિસ્તાન તરફથી આ ટ્રકોને પરવાનગી મળવામાં વિલંબ થયો હતો. ભારતીય વિદેશ મંત્રી જયશંકર અને તેમના અફઘાન સમકક્ષ આમિર ખાન વચ્ચેની વાતચીત બાદ આ કદમ ઉઠાવ્યું છે. પાકિસ્તાન સાથેના તણાવ બાદ ભારતે વાઘા બોર્ડર સંપૂર્ણપણે બંધ કરી હતી. ભારત અને પાકિસ્તાન વચ્ચે આ પ્રતિબંધો હજુ પણ ચાલુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ નીરજ ચોપરાને અભિનંદન આપ્યા છે. પીએમ મોદીએ નીરજ ચોપરાને ડાયમંડ લીગમાં શ્રેષ્ઠ પ્રદર્શન બદલ અભિનંદન પાઠવ્યા. પીએમએ કહ્યું કે આ મહાન સિદ્ધિ છે, માટે નીરજ ચોપરાને અભિનંદન. દેશને તેમના ઉપર ગર્વ છે. આ તેમના શિસ્ત અને જુસ્સાનું પરિણામ છે. દોહામાં ડાયમંડ લીગમાં નીરજ ચોપરાએ નેવું પોઈન્ટ ત્રેવીસ મીટર થ્રો કર્યો. આ તેમની કારકિર્દીમાં પહેલી વાર છે જ્યારે તે નેવું મીટરથી વધુ ભાલા ફેંકવામાં સફળ રહ્યા છે. જો કે તેના બીજા સ્થાને સંતોષ પણ માનવો પડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એનઆઈએને મોટી સફળતા મળી છે. બે આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી છે. એનઆઈએ મુંબઈ એરપોર્ટ પરથી બે મોસ્ટ વોન્ટેડ આરોપીઓની ધરપકડ કરી છે. બંને આતંકવાદીઓની ઓળખ અબ્દુલ્લા ફૈઝ શેખ ઉર્ફે ડાયપરવાલા અને તલહા ખાન તરીકે થઈ છે. આ બંને આતંકવાદીઓ ઇન્ડોનેશિયાના જકાર્તામાં છુપાયેલા હતા. ભારત ફરતી વખતે બંનેને મુંબઈ એરપોર્ટ ઉપર ઇમિગ્રેશન વિભાગ દ્વારા અટકાવવામાં આવ્યા છે. પછી એનઆઈએ તેની ધરપકડ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેરી રસિકો માટે સારા સમાચાર આવ્યા છે. વાતાવરણમાં આવેલા પલટાના કારણે કેરીના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. આથી માહોલ હતો કે કેરીના ભાવ ઉંચકાઈ શકે છે. અત્યારે કેરીના ભાવમાં મોટો ઘટાડો આવ્યો છે, જેમાં આફૂસ અને કેસર કેરીના ભાવ ઘટ્યા હોવાના સમાચાર છે. પંદર દિવસ પહેલાં આફૂસ કેરીનો કિલોનો ભાવ એકસો ને પચાસ રૂપિયા હતો, તે ઘટીને એકસો ને પચીસ રૂપિયા થઈ ગયો છે. જ્યારે કેસર કેરીના ભાવ પહેલાં કરતાં ઘટીને સો રૂપિયા કિલોમાં વેચાઈ રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.